આપણે જે સિંગ પાક બનાવવાનો હતો એના માટે મારા મમ્મી જે ફોતરા કાઢતા હતા એ સિંગ પાક બનીને રેડી થઈ ગયો છે. તો સ્વાગત છે આજનો આ નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પર્વભાઈ આજ નવી સ્ટાઇલમાં સુતા હતા અને નાસ્તો રેડી હતો, ચા ભાખરી. તો આપણે નાસ્તો કરવા બેસી ગયા અને હસ્તી અને પર્વ રેડી થઈ ગયા હતા, કારણ કે અમારે જવાનું હતું બહાર.
આપણે ક્યાં જવાનું?
તો અમારે જવાનું છે પર્વના ફઈ એટલે કે મારી બેનની ઘેરે, કારણ કે ઉત્તરાયણ નજીક આવી છે તો બેનું દીકરીઓને ખીચડો દેવા જવાનો હોય એ રિવાજ ચાલી આવ્યો છે. તો અમે પણ ખીચડો દેવા નીકળી ગયા મારા બેનને. અને હસ્તીએ રસ્તામાં ચાલુ કરી દીધું ભાવેશ આહિરનું ખૂબ જ ફેમસ સોંગ ઝોંક માયા, જે સાંભળીને ખૂબ જ મજા આવી. અમે તો ખાધું હતું, હવે ગાડીને તો ખવડાવવું જ પડશે, તો ગાડીને પણ ખવડાવી દીધું. અને થોડીક વારમાં અમે ઉભા રહી ગયા ચા પીવા માટે. ચાની તો ભાઈ લત એવી લાગી છે ને, ટાઈમ થાય એટલે ચા જોઈએ જ તે. અને બધા બે ગયા ચા પીવા માટે ને અમારા પર્વભાઈ દુકાન ભાળી નથી ને ભાગ લીધો નથી, તો આઈસ્ક્રીમ લીધું ને હસ્તીને પણ કહી દીધું તુંય લઈ લે, એને પણ લેવડે. અને પછી અમે પાછા ગાડીમાં બેસી ગયા અને પર્વભાઈ આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ કરી દીધું. હસ્તીબેને પણ ગાડીમાં ઝપટ બોલાવી લીધી આઈસ્ક્રીમની. અને ભાઈ રસ્તાનો જે નજારો હતો ખૂબ જ મજા આવ્યો નજારો હતો. તો રસ્તાનો આનંદ માણતા માણતા અમે પહોંચી ગયા બેનની ઘરે. શેરડી લઈ ગયા હતા અને બીજી ઘણી બધી વસ્તુ લઈ ગયા હતા. પર્વ અને હસ્તી દોડીને પહોંચી ગયા આધુ પાસે એને રમાડવા માટે. આધુ કારણ કે બધાની લાડકી છે એટલા માટે હાય કરી દો. અને આ છે અમારા સમૂહભાઈ, એ પણ બહુ ખૂબ જ તોફાની છે. અને આ છે મારા કુમાર રાકેશ કુમાર. અને અમે પહોંચી ગયા ઘરે, જ્યાં મારી બેન મારી વાટ જોતી હતી. કેટલી હરખાઈ ગઈ જો. અને હું બેહી ગયો, મને ભૂખ લાગી હતી તો ઈદડા ખાવા, કારણ કે મારી બેને ઈદડા બનાવ્યા હતા ઘરે. ઘરની પ્રોડક્ટ હતી એટલે ખાવામાં પાછું ન પડે. પછી રિદ્ધિ અને મારા મમ્મી લાગી ગયા રસોઈ બનાવવામાં, કારણ કે અમારે પગવામાં મોડું થઈ ગયું હતું અને મારી બેને ફટાફટ ખાવાનું બનાવવા માંડી. જો કેવી ફાટ છે. અને પછી આધુ કાકથી ગલુડી લેવી રમાડવા માટે આમ જા. અને કૂતરું મનમાં કહેતું હશે અબ મેરા ક્યાં હોગા. અને થોડી વારમાં રસોઈ તૈયાર હતી તો અમે બે ગયા જમવા. જમવામાં હતું રીંગણા બટેકાનું શાક, રોટલી, દાળ ભાત, દૂધ પાક અને ભાઈ જમવાની એક નંબર મજા આવી ગઈ. અને પછી અમે નીકળી ગયા ઘરે જવા માટે. અને અમારા આધુબેને મિકીનો ટોપો પહેરી લીધો છે અને બાય બાય ને સી ને બધું કહે છે. તો પછી હું ગાડીમાં બેહીને ગાડી રિવર્સ કરવા માંડ્યો અને મારી બેન બનેવી ને જેના સસરા અમને બહાર સુધી મૂકવા આવ્યા. આજ તો આપણા ગુજરાતીનો રિવાજ છે ભાઈ, કોઈ જાતું હોય તો ઠેઠ શેરી સુધી મૂકવા જાય આગ્રહ કરવા માટે. અને પછી અમે બધાને બાય બાય કહી દીધું. અને ભાઈ અમારા રાકેશ કુમાર તો ટોફાથી બાય બાય કરે છે, ભાઈ ભાઈ ભાઈ. અને અમે નીકળી ગયા ઘર માટે અને હસ્તીબેને રસ્તામાં ખાવાનું શરૂ કરી દીધું. તો મળીએ હવે બીજા વ્લોગમાં. આ વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.